સરથાણા વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાયા હતા. તેમની ભલામણ કરવા સરથાણા પોલીસ સ્ટેશને આવેલ એક ડુપ્લિકેટ વિઝિલિયન્સનો સાય ઝડપાયો. સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં હતા, તેથી બંનેને સરથાણા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. ત્યારે તેમની ભલામણ કરવા એક વ્યક્તિ સરથાણા પોલીસ સ્ટેશનને આવ્યો હતો અને પીએસઓને પોતે વિજિલન્સના પીએસઆઈ રોનક કોઠારી છે તેવી ઓળખ આપી. ત્યારબાદ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ.બી. ઝાલા સાહેબ આવી જતા તે વિજિલન્સના પીએસઆઈને વધુ પૂછપરછ કરી હતી, જે દરમિયાન તે પોતે ગાંધીનગર વિજિલન્સમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને પીઆઈ રાણા સાહેબની સ્કોડમાં હોવાનું તેવું જણાવેલ હતું. તે દરમિયાન પીઆઈ શ્રી ઝાલા સાહેબે તેની ઓળખ કાર્ડ માંગતા તેણે એવો જવાબ આપ્યો કે ઓળખ કાર્ડ હું ભૂલી ગયેલ છે અને સાથે નથી અને હાલ હું રજા ઉપર છું. ત્યારબાદ સરથાણાના પીઆઈ અને અન્ય સ્ટાફને શંકાસ્પદ લાગતા સઘન પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો હતો. સરથાણા પોલીસ આ દરમિયાન તેના મોબાઈલમાં તપાસ કરતા તેમના મોબાઈલમાંથી પોલીસની વર્દી પહેરી અને ફોટા પણ મળી આવ્યા હતા. સરથાણા પોલીસ આગળની તપાસ કરી રહી છે કે આ અગાઉ આ વ્યક્તિ દ્વારા ડુપ્લિકેટ પોલીસ બનીને કોઈ નાગરિકોને હેરાન પરેશાન કરી આર્થિક લાભ મેળવેલ છે કે કેમ અને આ વ્યક્તિનો જો કોઈ ભોગ બનેલ હોય તો સરથાણા પોલીસનો સંપર્ક કરવા સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવેલ છે. સાથે ગુનો નોંધી વધુ તપાસ આગળ હાથ ધરવામાં આવી. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.